જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે રણુજા હેડવાવાળા ઉપર, એટલે કે વિડીયો તો તમે જોઈ લીધું. તો આ વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેવાના છે બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવશું. અને પહેલો કટ આપણે ખેગારજી અને ભૂપતજીનો છે, એ પણ લઈ લઈએ. ના એટલા બરાબર છો. સ્ટાર્ટ.
ઉપરજી જય બાબા રે.
એ જય બાબા રે.
જય બાબા રે.
જય બાબારી.
રણુજા હેડ્યા?
ઓય
હા હા, જતા હો. હેડ તું થઈ જવાનું.
પૂછવાનું નહીં તમારે?
ના, અમારું કામ પૂછવું પડે. બાબારી જોશો તો જય બાબારી કહો કે.
ના ના, તાર પૂછવું જ પૂછવાનું.
એ હરગુડી આપી લેજે.
ભૂપત, ભૂપત,
એ
હા, તમે પૈસા નહીં પૂછ્યા તા.
એ કારીગર,
ભૂપત,
પૂછવાનું બરુભાઈ કીધું હે.
રાતે દાજુ તું હો, દાજુ તું રાતે
એટલે ત્રણ જણા છો એમ જ.
બરુભાઈ કીધું હે.
માતા ના યાર,
ત્રણ જણા હેડ્યા રણુજા એવું પૂછું ને?
હમ
માપા ના
ત્રણ જણા.
તમે ત્રણ જ જણા છો એવી રીત.
ભઈલા.
એવી રીત પૂછવાનો બહાદર.
એક દાડો આગળ આવી તું ને આગળ મંગાઈ તું, ખબર એ મસ્ત નતું.
હા,
એ તો અનિલ નું રાતે દાજી તું.
બોલો બોલો બોલો.
પેલા કહેવાનું જય બાબારી, પછી વાય નીકળ્યું જય બાબારી.
ફેર નહીં બોલવાનું જય બાબા.
ફેર ભૂપત પૂછશે કે ત્રણ જણા હેડ્યા છો? ઓ હવે હેડો તમે આવતા હોય એવું કહેવાય ચાલશે.
હા હા.
ના ના ભાઈ, અમે ચો હેડી કસ હાલ
છે ચેવા હેડ્યા છે રણુ.
વાત કરતો તો મને ખબર હતી. પણ બીક હતી યાર, મને બીક હતી.
ના, ચેવો હળો થઈ ગયો હાવ કે.
એવું કે ઘણું જી યાર, વાત સાચી છે.
પેલો બાળા હમણાં પેલો ચા ઢોળાયા.
મને બીક હતી યાર. મારો ખાલી હન હાથ કરવા બેઠો જોડે. લે
આટલું બધું ના જાય લે, આટલું બધું તો ના જાય.
ફેર આવવું પડશે આખું કરે.
પણ
ફેરથી આવે લે.
તું ચાટો નહીં બગાડ, ના ના કર, મારા કરતો.
એ વાત સાચી, તાર ચા ચાલે તાર. લેડો સ્ટાર્ટ.
ઉપરજી જય બાબા રે.
એ જય બાબા રે.
હા બોલજો.
ગાડી આવી.
એકો તું છેલ્લે હુકમ પેરે જ કહેજે. એકો એકો છેલ્લે હુકમ નું જ કહેજે હો. હુકમનું જ્યોતિબા.
અમદા કાકા, હળો રણુજા.
હા લે તારી રણુજા હેડ્યા હેડતા કે કેમ આટલા જણા?
ઓવે હો, આગળ બીજા માણસો એ સંગમાં.
એવું એમ, બરાબર.
ઓવે
હારું હારું, જતા હો જતા હો, જય બાબારી.
આવી જાય ને કમ્પ્લીટ આવી જાય.
એની ટુકડી ભેગી કરી અને રણુજા જવું છે હેડતું.
હવે ભૂપતજી, આપણે અંબાજી જતા એ વખત તો આપણે ફૂલ જવાની હતી અને અત્યારે હેડાય આપણાથી. ગાડી કરી લ્યો ગાડી.
અરે બાપુજી, મારી વાત સાંભળો, આપણે વિહમો ખાતા ખાતા જાહ, એકદમ રણુજા નહીં પહોંચી જાવું.
પણ મોય આંકડા હોય કે કેટલા જણા આવે છે?
અરે આપવામ તો બધા તૈયાર થાય, હજી બધાને પૂછવાનું બાકી છે, એક એકને પૂછે જ હશે.
રણુજા જવાનું છે હેડતું.
હેડતું?
હા.
આટલી ઉંમરે લ્યા?
ચમ પગ ભાજી ગયા છે તમારા?
હેડી ગયા? ના ના, જવાન હતા એટલે તો ઘણા હેડ્યા છે, પણ હવે હેડી કગ ના હેડી કઈ એમ.
હરીભાઈ, આમ તો ના હેડી ક, પણ બધા હેડીને હંગાત હોય નહીં ખરખા તો મજા આવે ભલા આદમી.
એવું છે એમ?
તો તરત.
કેટલા વાગે છે મીટિંગ? તરત.
બસ બસ. એ હેલો મારો સાંભળો ને રણુજા નારાયણ, એ હુકમ કરો તો પીર જાતરાયો થાય મારો હેલો સાંભળો.
હવે પૂછીને કે વરસાદનું વાતાવરણ છે ને એટલે આ તો મોન ના પૂછે લેવાડો લેવાડો તમે અરે જવા હેડી, હું કેમેરો ઓમ આવે ને તો તરત હેડતા થઈ જજો. લેવાડો.
સ્ટાર્ટ. હે હેલો મારો સાંભળો ને રણુજા નારાયણ.
રેડી.
ઓવે.
હવે હેડો, એક દાડો જઈએ આપણે.
પછી હું આવું.
હવે છેલ્લે તું હા ખેગાજી આવજો. આવે ને એના પછી ઘડીક રહીને તમે આવજો. એ વિનો પછી હું ફોન કરાવડાયો. અસલ વાત આ સેવા ભાવિક વિડીયો આવ્યો તમારી જોડે. એટલે બોલી કરજો બાપુ, તમારે અમુક રિયલમાં ઉતરવાનું ફૂમતા દાખલા તરીકે. પણ એક વાત કહું, અંબાજી હેડતા આપણે કેવું થતું તમને ખબર છે? ફૂમતા ઘણી વખત ચેડે પડી જતા અને કો તો આડાવડા ગમે તે ગમે તે જોઈન નાહી જતા, એવી નહીં ચાલે, પછી ગોતવા પડે છે, ભૂલી જો એટલે. અમુક ને એવી રિયલ આપણા બા વખત બાનો ટોપિક છે, એ વખત થતું બા ખૂબ ચેડે પડી જતા, હવે ગોતવા પડ્યા હતા.
અંટેલા લ્યા વસ્તુ પાડી તો નહીં લેવાની. હવે આટલો એ વસ્તુ ભરી નાખતા.
હે પેલા તો જાણે એક ટાઈમે પેલા સંઘ ભેગો થાય ને એ સંઘની વાતો લઈ લેવાની. ફૂમતા ફેર કહેવાનું એટલે તમારે ઘડીક વાર બે આધા કતી હેડ તો વાંધો ના આવે. મફુજી બેન બપુ કાકા એવું દોઢું કે ને એટલે હાલ તો વાત ઉઠાવો. શું વાત ઉઠાવશો હાલ?
ટ્રેક્ટર ની વાત ઉઠાવો ને, ટ્રેક્ટર સંઘમાં.
ના, એ એ વાત નહીં લાવવાની. હાલ તો વાત તમારા આ હેડવાની એવી જ વાત ઉઠાવવાની. રણુજા કેટલા કિલોમીટર છે?
સાડી ચાર સાડી ચાર.
હેડતા જાતા પણ અંબાજી કેટલા કિલોમીટર થતું? સો કિલોમીટર થતું, અને હાર્યું તો ચારસો સાડી ચારસો કિલોમીટર થાય છે,
અરે મફુજી, એ વખત આપણે આરામ ના કરતા હોય કણ તો આરામ કરતા કરતા જા.
પાંચસો કિલોમીટર થાય છે.
મફુજી, એવું ના હોય, હું તો હાલે હજાર કિલોમીટર હેડવાનું હોય ને તોય પાછો ના પડું.
તમે પાછા ના પડો, હું પાછો ના પડું, બાસ્કોજી પાછા ના પડે, બધા હરખા હેડી ગઈ અહીંયા અહીંયા પડતા થયો ઓફિસ.
અરે આપણે આરામ કરતા કરતા જા.
લેવું લઈ લેજો. હવે કે ચીટલો હરી ચાવા લેવું કઈ એવું કરાય કેમ્પ નું એ ખાલી ખાવાનું કે તૈયારીઓ.
નહીં, અમારે તો કોઈ લેવું નહીં. એવું કરાય એવું. આ રસ્તામાં ખાવા જે લેવું લઈ લો ખાલી એમને આપણે ચોક બે ખાવા થાય
હા હા હા, એવી
પણ મારું મોનો તો ઠેલમ બને એટલો વજન ઓછો ભરજો.
પોતા હા, એક બે દાડા પૂરતું એમ.
બાબરે ફૂમતા આગળ મરસું થોડુંક વાટી લેજો, તમારું મરસું સારું મેઠું હોય છે.
હે,
હા, એ વાત સાચી છે.
જીરું જીરું નાખી.
મરસાનો ડબ્બો ભર્યો આવડો મોટો, બરાબર?
હા હા,
રોટલી
રોટલી તમારે છે ને?
એ તો લાવજે લાવજે બધા થોડું થોડું. હેડો.
તાણી.
લાવજો.
કેમ કે હરીને ઝાટકો વાગે કે યાર માછે હવે હંગાત લઈ જવા શું કરવા કેમ?
બરોબર. અરે માછે હારાથી ના પાડશે કે ના ના તાર બધાને જવાનું છે ને, તમે ચા મેલવા રહ્યા હો તો મારા લીધે તમારે બધાને મોડું થાય, એટલે ના હોત તમે જાય હેડો. તમે તાર મુએ મેલી, હું તમને મેલીને પછી મુએ હેડું માર ઘેર.
તાર કોણ કોણ જોશે એ પૂછવાનું
તો તને તોય વિશ્વાસ, તને પેલું કે એટલે મેલવા આવશે એટલે તારે કેમ કે ના ના માછે મારા ઓગણા ચા તો ભલા બી પાવા પડે, એટલે હારા જોર જોર કરે કે ના નહીં મેલો.
તારે.
હા તો માછે બેહો, હું બાટલી લેતા આવું, ચા ના પીવો તો પણ કોક તો ઠંડુ તો કરવું જ પડશે.
વાઘુ વાઘુબા બોબડી વાતો કરશી એને હંગાત આપવા માટે થઈ કોણ કોણ જોશો કે અમે આટલા જણા જશો, એટલે હેડતા જોશો કે જાતરમાં જોશો?
તો તો મજા આવે લે વાઈન હંગાત, તો
હેડતા જો એટલે મજા આવે મારું
તો તો મજા આવે,
પાર જ આવું
ઓળશ્યું.
આવા હલકા હરખા હોય તો.
તારો દસ કરવાનું.
મજા તો આવે જ માં છે. અમારા કુટુંબના અમે બધા જતા પહેલા અંબાજી હેડ, તું વાત આખી કાપી નાખી. ના ના સારું સારું. અને ખરેખર વાતાવરણ રણુજા હાલતો વાતાવરણ જબર હોય છે ને આવું બધા વાતો ઘણી કરે હંગા થાપવાની કોશિશ કરવાની, પણ તારા આખી વાત કાપવાની છે. મોસો ઢાળીને બેહારીને જજે
અમારા ગામમાંથી એક સંઘ ગયો હતો, પણ આપણને તો કીધું નતું એટલે નતા ગયા જવાની. એ વખત વિચાર તો હતો પણ કોઈને કીધું નહીં એટલે આપણે નતા ગયા.
બરાબર. ઠંડા ચા ચાનું ચા ના પીવું હું ઠંડુ ગાય ગામ લઈને ઠંડુ પાયો ખરા, એટલે કે તમે હોય બેહો.
ગાડી ચેન્જ થાય કદાચ, સેટિંગ ના થાય લોન બોન નું, ગાડી ચેન્જ થાય.
હા કે અમારા ગામમાંથી એક સંઘ જતો હતો પણ આપણને કોઈને કીધું નહીં એટલે ના જાવ.
લેડો
તો ઈચ્છા તો શું નથી જવાની.
લે રેડી વાઘુબા સ્ટાર્ટ.
માસી,
મસાઈ.
એટલે ભણવા હેડ્યા છું? હા,
ના ના,
મન ના ઓળશો?
અલ્યા ભલા જ ઓળખ્યા ઓળખ્યા.
હા, તાણી
રોમ રોમ. તમે અચાનક
યાર
નહીં પડ્યો
એવું છે બરાબર પૈસા.
ઓવે એ ભલે પંચ્યાસી કીધા, પૈસા નહીં આલે તો હું એમ કહું ખાલી.
હા
કલર સીધો.
લે મારું અમે હોય જોતો હું થોડો.
લે
મારે જાવું તું, અમાર ગોમના ગયા તા બધા, પણ મારા વર્ષે મને ના લઈ જાય એમ.
એટલે માસી એમ જેવું છે ખબર છે, હેડ તો જાવ ની જેવું તેવાનું કામ નહીં.
હા, ના આપણે તો હેડી કા કમ્પ્લીટ.
હે હે વાઘા ખરેખર આપણા તો રાજસ્થાન પાર કે રાજસ્થાનની બોર્ડરમાં ઉતર્યા ને પછી તો આપણી વાતો અલગ હોય ભાઈ.
વાર રાખું પછી તો શિખર રોમ જવાનો હું ચોકડી હેડે જઉં છું, મને ખબર નહીં પડતી, હું પહોંચી જઉં છું.
પછી તો હું કોઈ હાથમાં ના આવું તેટું.
રાજસ્થાનની અંદર આપણી એન્ટ્રી થાય ને એટલે એ પછીના રસ્તાની
પછી તો આપણે પછી બે દાડે પછી એક દાડે પહોંચી જશે.
હા ના તો તો અરે કેવું પડે, તમે ના હેડે કોઈ એ કેમ
તો ખબર.
ખાલી ખાલી હું રાજસ્થાન
એ તો હું કેવું કહેતો વાઘા ખબર હે કે હેડ તો જાઉં ને એ જેવા તેવાનું કામ નહીં, શરીર મજબૂત જોવું, જેવા તેવા માણસો ના હેડી.
ખાલી મારા હાથોર પાર કરવું કાઢવું પડે.
મેં કીધું મારે ખાલી રાજસ્થાનની બોર્ડર પેલી બાજુ ને પછી હું એક દાડે પહોંચી.
હાથોર હાથોર પહોંચ્યા પછી પટી ગયું.
સાચી વાત.
મારા અંગાત કોણ છે કોણ નહીં ખબર નહીં હોતી.
સ્ટાર્ટ.
માસી, એટલે હોમાં થતા તમે તો.
માસી, તમે ધચ્યા કે હું ધચ્યો?
હા,
મને ખબર છે. અને તારે તું હોય હું તાકી.
બહુ એટલે બહુ અતિશય વસ્તી હેડ હશે.
હા, એ તો હેડ જ છે.
અને મફુજી, અત્યારે સુવિધાઓ સારી થઈ ગઈ છે.
કેમ હા હે ભરાણા છો?
તું હે પડી ભૂલ્યા તો અવાજ એટલે તમારા ઘેરથી પાછા વાળતા તો તાણે.
ના ના ના
અને આ કળિયુગમાં રોમાપીર હાજરા હાજર છે. તમે હેડી જુઓ, તમને ખબર પડે.
સાચી વાત,
જે તમારા મનમાં પડ્યું ને એવું કામ તમારા થઈ જાય.
વાત સાચી છે. હું જોઈએ.
કેમ હા હે ભરાણા છો?
પૂછ્યું લે હરીભાઈ, હવે એના ઘેરથી ના પાડતા હશે, નહીં જાવું પાછા વાળો.
અરે ના બાપુજી ના, માર ડોશી મને ના નહીં પાડતી. એટલે મને વૈકણ મેલવા આવી.
હવે શું કરવાનું? આ મૂર્ખો કેમ નહીં ના પણ કહે કે કદાચ એને એવું હોય કે ઓય ના આવી.
હોય ના બોય તો
હેડતે હેડતે એવી રીતે. સ્ટાર્ટ.
જબ્બર ચીડીઓ સડી રહી છે રણુજા જવા માટે, જબ્બર ચીડીઓ સડી રહી છે, પણ અરે મૂર્ખો કે એમ નહીં કે વાઘુજી તમે હેડો.
નજીક લાવવા નતો બોલ્યું. હેડો ક્યાં ઉતાવળા?
હરીભાઈ.
હા, હેડો નાખે. ચાલુ વાત છે, રનિંગ કરી. તો તું તો બોલે જ નહીં, તું તો મોઢું રાખ જેવું કઈ હેડ જ જાય.
કરી લ્યો, રામ રામ કરી લ્યો.
તૈયાર નતા કોઈ?
અને જય બોલાઈ ગયા. બોલો રામદેવ પીર મહારાજ કી જય. આવજો હો માસી.
અરે હવે હેડવું નહીં રણુજા.
હેડો
હેડો.
એ એ
લે તારી હારે ચાલ આયા. આ બાલુ
વાત સારી લાગી.
આ ઓય ઓય થોડું
કોઈને આવતે પેલી એક જ કહેવાય. અલ્યા આ તારી વાઘે તમે આવો
રામ રામ કરીને તમે રણુજા આવો છો શું?
હા, સીધું જ કહેવાય.
ના ના, હું તો નહીં આવતો. હેડો તૈયાર થઈ જાઓ ભલા આદમી, કેવી વાત કરો, નહીં આવતો. તમારા માનસે અંગાત છે, મારા કુટુંબ વાળા અંગાત છે.
હા, તારે એટલે વાઘુજી તમે આવો છો, સીધે સીધું કઈ જાય, મોકો ના આવે.
તો વાઘો ના પાડશે પેલી તો.
ખમાન મજા થઈ જાય. બોલાવો હરીભાઈ, જય હેડ.
બોલો રામદેવ પીર મહારાજ કી જય.
તો જય માતાજી. આટલે આપણું વિડીયો પૂરું થાય છે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને SB Official Patan ચેનલને સબસ્ક્રાઈબ કરજો.